હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન છે કે હાલ કાના લઈ લે ગાડું મારે જાત્રાએ જવું છે. કાનો ગાડામાં બેસાડીને જાત્રામાં લઈ જાય છે, ચારધામની જાત્રા કરાવે છે, એ ઉપરથી આ ભજન છે, નાનું એવું અને ખૂબ સુંદર. તો પૂરેપૂરું આ ભજન મારું જરૂરથી સાંભળજો અને તમને મારું આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ. હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ જાવું છે, મારે હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ જાવું છે. ચારધામની જાત્રા કરાવે રે, હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ જાવું છે, મારે હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ જાવું છે. કાનો મારો ગાડું હાકે ગોપ્યું ગાડામાં બેઠ્યું રે, કાનો મારો ગાડું હાકે ગોપ્યું ગાડામાં બેઠ્યું છે. ચારધામની જાત્રા કરાવે રે, હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ મારે જાવું છે. પેલું તે ધામ બાપા દ્વારકાનું આવ્યું રે, પેલું તે ધામ બાપા દ્વારકાનું આવ્યું રે. રણછોડરાયને ગેટે જઈને ઊભું રાખ્યું રે, હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ મારે જવું છે. રણછોડરાયને ગેટે જઈને ઊભું રાખ્યું રે, હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ મારે જવું રે. ગોમતી નદીમાં સ્નાન કર્યા રે, હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ મારે જવું છે. ગોમતી નદીમાં સ્નાન કર્યા રે, હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ મારે જવું છે. બીજું તે ધામ બાપા દૂધરેજનું આવ્યું રે, બીજું તે ધામ બાપા દૂધરેજનું આવ્યું રે. વડવાળાના ગેટે જઈને ઊભું રાખ્યું રે, હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ મારે જવું છે. વડવાળાના ગેટે જઈને ઊભું રાખ્યું રે, હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ મારે જવું છે. સરયુ નદીમાં સ્નાન કર્યા રે, હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ મારે જવું છે. સરયુ નદીમાં સ્નાન કર્યા રે, હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ મારે જવું છે.
ત્રીજું તે ધામ બાપા બગદાણાનું આવ્યું રે. ત્રીજું તે ધામ બાપા બગદાણાનું આવ્યું રે. બજરંગદાસના ગેટે ઊભું રાખ્યું રે. હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ મારે જવું છે. બજરંગદાસના ગેટે જઈને ઊભું રાખ્યું રે. હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ મારે જવું છે. બગડ નદીમાં સ્નાન કરીએ રે. હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ મારે જવું છે. બગડ નદીમાં સ્નાન કરીએ રે. હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ મારે જવું છે. હું ગાડામાં કાનો મારો ગાડું હાકે ગોપીયું ગાડામાં બેઠ્યું છે. કાનો મારો ગાડું હાકે ગોપીયું ગાડામાં બેઠ્યું છે. ચાર ધામની જાત્રા કરાવે રે. હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ મારે જવું છે. ચોથું તે ધામ બાપા હરિદ્વારનું આવ્યું રે. ચોથું તે ધામ બાપા હરિદ્વારનું આવ્યું રે. ઋષિકેશના ગેટે જઈને ઊભું રાખ્યું રે. હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ મારે જવું છે. ઋષિકેશના ગેટે જઈને ઊભું રાખ્યું રે. હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ મારે જવું છે. ગંગા નદીમાં સ્નાન કર્યા રે. હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ મારે જવું છે. ગંગા નદીમાં સ્નાન કર્યા રે. હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ મારે જવું છે. કાનો મારો ગાડું હાકે ગોપીયું ગાડામાં બેઠ્યું છે. કાનો મારો ગાડું હાકે ગોપીયું ગાડામાં બેઠ્યું છે. ચાર ધામની જાત્રા કરાવે રે. હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ જાવું છે. ચાર ધામની જાત્રા કરાવે રે. હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ મારે જાવું છે. તો આ હતું કે હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ મારે જવું છે ભજન. તો આ ભજન તમને મારું કેવું લાગ્યું એ જરૂરથી કહેજો અને સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિ ઓમ, હર હર મહાદેવ.